તો આ તરફ ગીર સોમનાથમાં મહિલા સરપંચના પતિને મળી છે ધમકી. મહિલા સરપંચના પતિને જાનથી મારી નાખવાની ધમકી મળી છે. બે શખ્સોએ એભલ બાંભણિયાને ધમકી આપી છે. ફોનલાઈન પર રાકેશ અમારી સાથે જોડાઈ ગયા છે. રાકેશ, કોના દ્વારા આ ધમકી આપવામાં આવી છે? શું વધુ વિગતો સામે આવી છે?
એ પ્રીતિ, આપને જણાવું તો ગીર સોમનાથ જિલ્લામાં અનેક ગામોમાં જે ગોચરની જમીનો છે તેની ઉપર દબાણ હોય છે. મોટાભાગે પંચાયતો છે તે ક્યાંક ને ક્યાંક પાછી પાની કરતી હોય છે, પરંતુ ગીર જે ગીરગઢડાનું ધોકડવા ગામ છે ત્યાંની ગ્રામ પંચાયતના મહિલા સરપંચ અને તેમના પતિ દ્વારા ગોચરને ખુલ્લું કરાવવા માટે અથાગ પ્રયત્નો થઈ રહ્યા છે. જે એભલભાઈ બાંભણિયાને ધમકી મળી છે તેના દ્વારા ચૌદ જેટલા આસામીઓ કે જેઓએ ગૌચર અને ગામતળમાં દબાણ કર્યું છે તેમની વિરુદ્ધ લેન્ડ ગ્રેબિંગ એક્ટ હેઠળ પોતે ફરિયાદ કરેલી હોય અને આ જ વાતનું મનદુખ રાખીને તેમને જાનથી મારી નાખવાની ધમકી આપવામાં આવી છે. હાલ પોલીસે આ બંને શખ્સો વિરુદ્ધ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. જી.
આભાર તમામ વિગતો માટે રાકેશ.